akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં જી20 શિખર સંમેલનમાં ભાગ લેશે. મહારાષ્ટ્રની તમામ અને ઝારખંડ વિધાનસભામાં બીજા તબક્કાની બેઠકો માટે પ્રચારનો આજે અંતિમ દિવસ. આયુષ્યમાન વય વંદના કાર્ડ અંતર્ગત 10 લાખથી વધુ વરિષ્ઠ નાગરિકોની નોંધણી સાથે નવું સીમાચિહ્ન હાંસલ. દિલ્હીમાં હવાની ગુણવત્તા અત્યંત જોખમી સ્તરે, GRAP – 3ના અમલમાં વિલંબને લઈને સર્વોચ્ચ અદાલતે રાજ્ય સરકારને ફટકાર લગાવી. અને તિરંદાજીમાં વર્તમાન એશિયન ગેમ્સ ચેમ્પિયન જ્યોતિ સુરેખા વેન્નમે લક્ઝમબર્ગમાં જીટી ઓપનમાં સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi 19મા જી20 શિખર સંમેલનમાં ભાગ લેવા માટે આજે બ્રાઝિલના રિયો ડી જાનેરો પહોંચ્યા છે. બ્રાઝિલમાં ભારતના રાજદૂત સુરેશ રેડ્ડીની આગેવાની હેઠળના પ્રતિનિધિમંડળે શ્રી મોદીનું સ્વાગત કર્યું હતું. બ્રાઝિલમાં સંસ્કૃત મંત્રોના ઉચ્ચારણ સાથે પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભારતીય સમુદાયના લોકોએ પણ શ્રી મોદીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બ્રાઝિલ આવતા પહેલા પ્રધાનમંત્રીએ નાઇજીરીયાની મુલાકાત પૂર્ણ કરી હતી. વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં જી20 શિખર સંમેલનમાં વિશ્વના ટોચના નેતાઓ સાથે મુલાકાત કરશે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડેન અને ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ પણ આ બે દિવસીય સંમેલનમાં ઉપસ્થિત રહેશે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી મોદી વિવિધ વૈશ્વિક મુદ્દાઓ ઉપર ભારતની સ્થિતિ રજૂ કરશે. ઉપરાંત જી20ના ગત વર્ષે નવી દિલ્હીમાં મળેલા શિખર સંમેલનમાં ચર્ચા કરાયેલા મુદ્દાઓ અને તેની પ્રગતિ અંગેની પણ ચર્ચા કરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજથી ગુજરાતની મુલાકાતે આવશે. ગાંધીનગરના સાંસદ શ્રી શાહ આજે સાંજે ઓગણજ પાસેના એક ફાર્મ ખાતે ઘાટલોડિયા વિધાનસભા સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે સાયન્સ કોંગ્રેસના કાર્યક્રમમાં પણ તેઓ ઉપસ્થિત રહેશે. ઝારખંડ વિધાનસભાની બીજા તબક્કાની અને મહારાષ્ટ્રની એક તબક્કાની ચૂંટણી માટેનો પ્રચાર આજે સાંજે પૂરો થશે. બંને રાજ્યોમાં વિવિધ પક્ષના નેતાઓ દ્વારા પ્રચાર ચરમસીમાએ છે. કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા amit shah નવી મુંબઈમાં જાહેરસભા કરે તેવી શક્યતા છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડા ત્રણ જાહેરસભાઓ સંબોધશે. તેઓ નવી મુંબઈમાં, બેલાપુરમાં, સોલાપુરના અક્કલકોટમાં અને અહમદનગર જિલ્લાના કારજાતમાં જાહેરસભાઓ સંબોધશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ગોંડા અને નાગપુરમાં, જ્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા થાણે, સોલાપુર અને અહેમદનગરમાં ચૂંટણી સભા કરશે.
કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં એક પત્રકાર પરિષદને સંબોધતા મહારાષ્ટ્રના યુવાનોને 5 લાખ નોકરીઓ મળી શકી હોત તેવા 7 લાખ કરોડ રૂપિયાના ઘણા પ્રોજેક્ટ અન્ય રાજ્યોને આપી દીધાનો સત્તારૂઢ મહાયુતિ સરકાર ઉપર આરોપ લગાવ્યો હતો. શ્રી ગાંધીએ જણાવ્યું હતું કે આગામી વિધાનસભા ચૂંટણીમાં રોજગાર, મોંઘવારી, મહિલાઓના પ્રશ્નો અને મહારાષ્ટ્રની સંપત્તિ તેના લોકોને પરત મળે તે સુનિશ્ચિત કરવું તે મુખ્ય છે. એનસીપી એસપીના વડા શરદ પવાર પુણે અને અહલ્યાનગરમાં તેમની પાર્ટીના ઉમેદવારો માટે પ્રચાર કરી રહ્યા છે, તો ભાજપ પ્રમુખ જેપી નડ્ડા બેલાપુર, અક્કલકોટ અને કરજતમાં રેલીઓને સંબોધિત કરશે. નવા શરૂ કરાયેલા આયુષ્યમાન વયવંદના કાર્ડ અંતર્ગત 70થી વધુ વયના 10 લાખથી વધુ વરિષ્ઠ નાગરિકોની નોંધણી કરીને નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરાયું છે. આ કાર્ડ વૃદ્ધ નાગરિકોને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ મફત આરોગ્ય સંભાળના લાભો મેળવવા માટે સક્ષમ બનાવે છે. 29મી ઓક્ટોબરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયાના 3 અઠવાડિયાની અંદર જ આ સીમાચિહ્ન હાંસલ કરવામાં આવ્યું હોવાનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે જણાવ્યું હતું. આયુષ્યમાન વયવંદના કાર્ડ હેઠળ 4 લાખ મહિલાઓએ નોંધણી કરાવી છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં 9 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે અને 70 કે તેથી વધુ વયના 4800થી વધુ વરિષ્ઠ નાગરિકોને ફાયદો થયો છે, જેમાં 1400થી વધુ મહિલાઓનો સમાવેશ થાય છે. આ card coronary angioplasty, hip fracture અને રિપ્લેસમેન્ટ, પિત્તાશય દૂર કરવા, મોતિયાની સર્જરી, પ્રોસ્ટેટ રિસેક્શન અને સ્ટ્રોક વગેરે સહિતની બીમારીઓની શ્રેણીને આવરી લે છે. આ પગલાંનો હેતુ 4.5 કરોડ પરિવારોમાંથી અંદાજે 6 કરોડ વરિષ્ઠ નાગરિકોને લાભ આપવાનો છે. આ વયજૂથના તમામ વરિષ્ઠ નાગરિકોને યોજનાના લાભો મેળવવા માટે એબી પીએમજય હેઠળ એક નવું અને અલગ કાર્ડ પ્રાપ્ત થશે અને લાયક વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલોમાં મફત આરોગ્ય સારવાર માટે વિશિષ્ટ એક્સેસ પ્રદાન કરાશે. આ કાર્ડ માટે આવકની કોઈ મર્યાદા નિશ્ચિત કરાઈ નથી. નેપાળના કાઠમંડુમાં આજે ભારત નેપાળ સરહદ સુરક્ષા સમન્વય અંગે ઉચ્ચસ્તરીય બેઠક શરૂ થઈ છે, જે સોમવાર સુધી ચાલશે. આ બેઠકમાં સરહદ ઉપર ગુનાખોરી અને અન્ય દેશોના નાગરિકોના ગેરકાયદે પ્રવેશ અંગે ચર્ચા કરવામાં આવી રહી છે. નેપાળે સરહદી વિસ્તારોમાં ગુનાખોરીને અંકુશમાં લેવા, આવકની ખોટ, નાર્કોટિક્સ અને માનવ તસ્કરીને નિયંત્રિત કરવા માટે માહિતીના આદાનપ્રદાનની દરખાસ્તો રજૂ કરી છે. ભારતના સીમા સુરક્ષા દળના મહાનિદેશક અમૃત મોહન પ્રસાદે નેપાળના પ્રતિનિધિમંડળ સાથે ચર્ચા કરી હતી. આ બેઠકમાં સશસ્ત્ર પોલીસ દળોના વડા સહિત ઉચ્ચસ્તરીય સુરક્ષા અધિકારીઓ, ગૃહ મંત્રાલય, રાષ્ટ્રીય તપાસ વિભાગ, સર્વે વિભાગ અને વિદેશ મંત્રાલયના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. હવા ગુણવત્તા વ્યવસ્થાપન પંચે રાજધાની દિલ્હીમાં આજથી GRAP 3 એટલે કે ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન અમલી બનાવ્યો છે, જે અંતર્ગત દિલ્હીમાં ભારે વાહનો આજ સવારથી પ્રતિબંધિત કરાયા છે. જો કે જીવન જરૂરી ચીજવસ્તુઓ લઈ જતા ભારે વાહનોને રાજધાનીમાં પ્રવેશ છે. આ સાથે જ તમામ સીએનજી, ઇલેક્ટ્રિક અને બીએસવીઆઈ ડીઝલ ટ્રકને પણ પરવાનગી અપાઈ છે. ખાનગી અને સરકારી શાળાઓમાં શક્ય હોય ત્યાં ઓનલાઈન વર્ગોની જાહેરાત કરાઈ છે. દરમિયાન સર્વોચ્ચ અદાલતે આ મામલે દિલ્હી સરકારને ફટકાર લગાવી હતી. દિલ્હીમાં હવા પ્રદૂષણને લઈને કરાયેલી અરજી ઉપર સુનાવણી કરતા સર્વોચ્ચ અદાલતે GRAP 3ના અમલમાં વિલંબ અંગે સવાલ પૂછ્યા હતા. ઉલ્લેખનીય છે કે દિલ્હીના કેટલાક વિસ્તારોમાં આજે હવાની ગુણવત્તા 500ના સૂચકાંકને નજીક પહોંચી છે, જેમાં દિલ્હીના બવાનામા વિસ્તારમાં હવાનો ગુણવત્તા સૂચકાંક 495, દિલ્હી વિમાન મથક અને પંજાબી બાગમાં 494, આનંદ વિહારમાં 487, વજીરપુરમાં 485, જ્યારે શાદીપુરમાં હવાનો ગુણવત્તા સૂચકાંક 475 નોંધાયો છે. હવામાન વિભાગે દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. ભારતીય માહિતી સેવા આઈઆઈએસના વરિષ્ઠ અધિકારી અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામના પ્રેસ સેક્રેટરી શહજાદ મોહમ્મદ ખાનનું નવી દિલ્હીમાં અવસાન થયું છે. તેઓ 67 વર્ષના હતા. 1982ના આઈઆઈએસ અધિકારી શ્રી ખાને દૂરદર્શન ન્યૂઝના મહાનિદેશક તરીકે કામ કર્યું હતું. તેમણે Press Information Bureau PIB, Registrar of Newspaper ઉપરાંત માહિતી અને પ્રસારણ મંત્રાલયના વિવિધ મીડિયા એકમોમાં પણ કામ કર્યું હતું. તેમણે સીબીઆઈના પ્રવક્તા તરીકે પણ લાંબો સમય કામ કર્યું હતું. હવામાન વિભાગે આગામી 4 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની આગાહી કરી છે. દરમિયાન આજે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળના પર્વતીય વિસ્તારો, સિક્કિમ, પશ્ચિમ આસામ, મેઘાલય અને બિહારના જુદા જુદા વિસ્તારોમાં ગાઢથી ખૂબ ગાઢ ધુમ્મસ રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. આ તરફ તામિલનાડુ, પુડુચેરી, કોડાઈકેનાલ, કેરળ તેમજ માહેરમાં વાવાઝોડા અને ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ થવાની પણ શક્યતા છે. તીરંદાજીમાં વર્તમાન એશિયન ગેમ્સ ચેમ્પિયન જ્યોતિ સુરેખા વેન્નમે લક્ઝમબર્ગમાં જીટી ઓપનમાં સુવર્ણચંદ્રક મેળવ્યો છે. જીટી ઓપનમાં પ્રથમવાર સ્પર્ધા કરતા જ્યોતિએ સમગ્ર સ્પર્ધામાં ઉત્તમ દેખાવ કરીને બેલ્જિયમમાં યોજાયેલી મેચમાં સારાહ પ્રિલ્સ સામે 147-145થી વિજય મેળવ્યો હતો. દરમિયાન પુરુષોની સ્પર્ધામાં અભિષેકે રજત ચંદ્રક મેળવ્યો હતો. ફાઇનલ મેચમાં પૂરા 150 પોઈન્ટ મેળવ્યા છતાં તેઓ સુવર્ણચંદ્રક જીતી ગયા હતા. તેમના હરીફ અને ટોચના ખેલાડી નેધરલેન્ડના માઇક સ્કોલોસરે ફાઇનલમાં ટોચનું સ્થાન મેળવ્યું હતું.
ક્રિકેટમાં ભારતના ટેસ્ટ કેપ્ટન રોહિત શર્મા ઓસ્ટ્રેલિયા સામેની પ્રથમ ટેસ્ટ મેચ નહીં રમી શકે. પર્થમાં બોર્ડર ગવાસ્કર ટ્રોફીની આ બીજી મેચ 22મી નવેમ્બરથી શરૂ થઈ રહી છે. રોહિત શર્માની હાજરીમાં વાઇસ કેપ્ટન જસપ્રીત બુમરાહ ટીમની આગેવાની કરશે. અગાઉ 2021-22માં ઇંગ્લેન્ડની ટૂર દરમિયાન કોવિડના કારણે રોહિત શર્મા પાંચમી ટેસ્ટ ન રમી શકતા બુમરાહે ભારતીય ટીમની આગેવાની કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં જી20 શિખર સંમેલનમાં ભાગ લેશે. મહારાષ્ટ્રની તમામ અને ઝારખંડ વિધાનસભામાં બીજા તબક્કાની બેઠકો માટે પ્રચારનો આજે અંતિમ દિવસ. આયુષ્યમાન વયવંદના કાર્ડ અંતર્ગત 10 લાખથી વધુ વરિષ્ઠ નાગરિકોની નોંધણી સાથે નવું સીમાચિહ્ન હાંસલ. દિલ્હીમાં હવાની ગુણવત્તા અત્યંત જોખમી સ્તરે, GRAP – 3ના અમલમાં વિલંબને લઈને સર્વોચ્ચ અદાલતે રાજ્ય સરકારને ફટકાર લગાવી. અને તિરંદાજીમાં વર્તમાન એશિયન ગેમ્સ ચેમ્પિયન જ્યોતિ સુરેખા વેન્નમે લક્ઝમબર્ગમાં જીટી ઓપનમાં સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.